ગુંજી ઉઠ્યા છે. તેવામાં દક્ષિણ ગુજરાતમાં તાપી જિલ્લાના વાલોડમાં આવેલું છે રિદ્ધિ સિદ્ધિ વિનાયકનું ગણેશ મંદિર. આ પ્રાચીન મંદિરમાં ગણેશજી સાથે રિદ્ધિ સિદ્ધિ પણ વિરાજિત છે. એક દંતકથા પ્રમાણે ગણેશજીના આ મંદિર પર વિધર્મીઓએ તલવાર વડે હુમલો કરી ગણેશજીની મૂર્તિને ઈજા પહોંચાડી હતી. તે દરમિયાન આ મૂર્તિમાંથી લોહીની ધાર વહેતા વિધર્મીઓ તે જોઈ અને ત્યાંથી ભાગી ગયા હતા. જોકે ત્યાંથી પ્રસાર થતા એક ગોવાળિયાએ ટાંકા લઈ અને લોહીની ધાર બંધ કરી ગણેશજીની પ્રતિમાને મંદિરે સ્થાપિત કરી હતી. તે સમયથી હાલ સુધી આ પ્રતિમા પર ટાંકા લીધેલા દ્રશ્યો પ્રતિમા પર દેખાઈ આવે છે.
વાલોડના જે આ સિદ્ધિવિનાયક દાદા છે તે સાડી ત્રણસોથી ચારસો વર્ષ પૌરાણિક મંદિર છે. એમાં કથા એવી છે એની કે જે ઇતિહાસ કે આજથી સાડી ત્રણસો ચારસો વર્ષ પહેલાં જ્યારે આપણા હિન્દુ મંદિર તોડતા હતા ત્યારે આ દાદાની મૂર્તિને બી તોડવા માટે આવેલા અને દાદાની મૂર્તિને તલવારને ભાલાથી ઘા માર્યા હતા વિધર્મીઓએ. ત્યારે એ વખતે દાદાની.